નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો નવી tat tet એક્ઝામની તારીખો છે જાહેર થઈ હતી. હવે મિત્રો, જે બે મહત્વનું ટ્વીટ આવી હતી, જેમાં tat tetની પરીક્ષાનું આયોજન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે એવું ટ્વીટ આવ્યું હતું. સાથે સાથે ટ્વીટ આવવાના થોડા સમય પછી એક બીજું પણ ટ્વીટ આવ્યું છે. મિત્રો, આ જે બે મહત્વના ટ્વીટ છે એ જાહેર થયા છે, એની માહિતી જે આપવામાં આવી રહી છે એ કેટલા અંશે સાચી છે, શું આ ટ્વીટ ફેક છે? કેમ કે અત્યારે મિત્રો એડિટનો જમાનો છે, એડિટ કરી કરીને ટ્વીટો છે એ મૂકતા હોય છે. તો યુવરાજસિંહ જાડેજાએ એ સ્પષ્ટીકરણ કર્યું છે કે કેટલા અંશે આ ટ્વીટ છે મિત્રો સાચું છે. તો નવી tat tetની જે એક્સપેક્ટેડ જે તારીખ આપવામાં આવી છે એ કેટલી અંશે સાચી છે એના ઉપર થોડી ચર્ચા કરવાના છે. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. શું યુવરાજસિંહ જાડેજાએ કીધું છે એના ઉપર આપણે થોડી પ્રોપરલી માહિતી આપીએ. એના પહેલાં vidhyshayak માટે બેડ ન્યૂઝ છે મિત્રો, એના આપણે વિડીયો મૂકેલું છે, તો ખાસ તમામ ઉમેદવારો જરૂરથી નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. વાત કરીએ તો tet tatની પરીક્ષાનું આયોજન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે અને tet 1ની પરીક્ષા નવેમ્બરના પ્રથમ સપ્તાહમાં ગોઠવવા ભરતી બોર્ડનું સૂચન, એવું આ ટ્વીટ છે એ મિત્રો હિરેન નામના જે આપણને વારંવાર જે ટ્વીટો આપતા હોય છે એમના તરફથી આપવામાં આવ્યું છે. પરંતુ આ ટ્વીટ છે મિત્રો ઓફિશિયલ નથી આવ્યું. તો વાત કરીએ તો એના પછી યુવરાજસિંહ જાડેજાએ ટ્વીટ કરી છે સ્પષ્ટીકરણ રૂપે. તો આ પોસ્ટમાં દર્શાવવામાં આવેલી માહિતી સંપૂર્ણપણે ખોટી અને બનાવટી છે, એટલે કે ફેક છે. આ પોસ્ટ જાણી જોઈને હિરેનભાઈ રાવલના નામે સોશિયલ મીડિયા પર ફેલાવવામાં આવી લાગે છે. તમે જોઈ રહ્યા છો ફેક ન્યૂઝ છે અને જે હિરેનભાઈ આપણને જે સાચી અને સચોટ માહિતી આપે છે તો એ ખોટી બનાવટી રીતે આ પોસ્ટ જાહેર કરવામાં આવી છે. આ પ્રકારની ખોટી માહિતી ફેલાવવી એક ગંભીર ગુનો છે. હિરેનભાઈ રાવલે આ બનાવટી પોસ્ટ બાબતે સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ પણ નોંધાવી છે. તો આવી ભ્રામક અને ખોટી માહિતી ફેલાવવી કાયદા હેઠળ દંડનીય અપરાધ છે. તો આવી ખોટી પોસ્ટ છે મિત્રો ના કરવી, કેમ કે જે સાચી અને સચોટ માહિતી આપતા હોય છે એના ઉપર ઘણા એવા ઉમેદવારો ભરોસો કરતા હોય છે કે સાચી માહિતી, પરંતુ આવી જે એડિટ કરેલી આવી જે ફેક ન્યૂઝ જો આવે છે તો પછી પાછળથી જો આ થતું નથી તો ઉમેદવારોનો ભરોસો પણ તૂટતો હોય છે. તો ખાસ આ અપડેટ હતી. નવી કઈ અપડેટ લેટેસ્ટ નવા ન્યૂઝ ઓફિશિયલ સાથે નથી આવતા ત્યાં સુધી આપણે આવ્યા ખોટા ન્યૂઝ છે મિત્રો એનાથી દૂર રહેવું. તો કંઈ નવા ન્યૂઝ મળતા ચોક્કસ માહિતી આપવાનું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.